લોક ગાયિકા Kajal Mehriyaએ ચૂંટણી લડવા ટિકિટની માંગ કરી. Kajal Mehriyaએ કડી બેઠક પર ચૂંટણી લડવાની તૈયારી બતાવી. સેન્સ પ્રક્રિયામાં કમલમ Kajal Mehriya પહોંચ્યા હતા. છેલ્લા 20 વર્ષથી ભાજપમાં જોડાયેલી છું, હવે પાર્ટી ટિકિટ આપે તો લોકોની વધુ સેવા કરીશ. શું છે સમગ્ર મામલો એ જોઈએ. નમસ્કાર, દો કદમ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં મહેસાણા જિલ્લાની કડી અને જૂનાગઢ જિલ્લાની વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે. આ બંને બેઠક પર 19 જૂનના મતદાન યોજાશે અને 23 જૂને પરિણામ જાહેર થશે. જો કે કડી પેટા ચૂંટણીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. લોકગાયિકા Kajal Mehriya ચૂંટણી લડવા માટે ટિકિટની માંગ કરી હોવાના સમાચાર મળ્યા છે. મહેસાણા જિલ્લાની કડી પેટા ચૂંટણી પર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિકોણીય જંગ જામી શકે છે, તેવામાં Kajal Mehriyaએ રસ દાખવ્યો છે. આ મામલે Kajal Mehriyaની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
ટિકિટ માંગી છે અને છેલ્લા 15-20 વર્ષથી પાર્ટી સાથે જોડાયેલી છું. બધા કામોમાં મારી હાજરી છે. તો ખરેખર હવે એવું વિચારું છું કે જો કદાચ ટિકિટ મળી જાય તો આનાથી પણ વધારે કામ કરવાની મને મારું બળ જાગશે અને મજા આવશે અને પાર્ટી સાથે બહુ મજા આવે છે, એટલે પાર્ટીનું કામ કરવાની એક જે કહેવાય ને શક્તિ એ મારી વધી જશે.
લોક ગાયકમાંથી કહી શકાય, સિંગરમાંથી રાજકારણમાં આવવાનો વિચાર કેવી રીતે આવ્યો?
રાજકારણ.
હવે આટલા 15-20 વર્ષથી જોડાયેલી છું એટલે જાગ્યું છે કે ના, કામ કરવાની વધારે મજા આવે છે બીજેપી સરકાર સાથે, તો વધારે મતલબ વધારે શક્તિ જાગી છે કે હવે હું કંઈક પણ કામ કરું પાર્ટી માટે.
કડી માટે એવું શું વિચાર્યું છે કે જેને લઈને તમને ટિકિટ મળે અને ટિકિટ મળે તો કામ કરો?
સેવા કરવા અને લોકોની સેવા કરવાનો એક આ મોકો મળ્યો છે. તો જો કે સેવા તો હું બીજેપી પાર્ટી મારા કલાકારની શ્રેણીમાં કરું જ છું, પણ તોય બી આ એક મોકો મળ્યો છે તો આનાથી પણ વધારે સેવા કરવાની શક્તિ જાગી છે, તો હું પણ એ પણ અપનાવી લીધી. જો સરકાર મને મારી પસંદગી કરે તો આનાથી પણ જોરદાર સેવા કરવાનો એક મોકો મળ્યો છે, તો thank you, thank you, thank you.